જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર મ્યુનિસિપલ કમિશનર દિનેશ મોદી પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ સહિતના ઉચ્ચ અધિકારીઓ ડિઝાસ્ટર રૂમ ખાતે હાજર થયા ઉચ્ચ અધિકારીઓ હાલની યુદ્ધની પરિસ્થિતિ પર સતત ચાપતી નજર રાખી રહ્યા છે તેઓ પડે પડની માહિતી મેળવી પરિસ્થિતિનું આંકલન કરવામાં આવી રહ્યું છે આ અંગે માહિતી આપતા કલેક્ટરે જણાવ્યું કે હાલની પરિસ્થિતિમાં જિલ્લાના લોકોને કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી વહીવટીતંત્ર સંપૂર્ણપણે સજ્જ છે અને પરિસ્થિતિને નિયંત્રણમાં રાખવા માટે તમામ જરૂરી પગલાં ભરી રહ્યા છે સાથે તેમણે કોઈપણ પ્રકારની ખોટી અફવાઓથી ન ભરમાવા તેમણે તંત્ર દ્વારા અપાતી સત્તાવાર માહિતીને અનુસરવા અનુરોધ કર્યો છે જામનગર જિલ્લામાં ગઈકાલે મુકગીરની કવાયત બાદ આજરોજ જે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિનું જે નિર્માણ થયું છે ત્યારબાદ જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ અત્યારે કંટ્રોલ રૂમમાં ઉપસ્થિત છે કંટ્રોલ રૂમમાંથી સમગ્ર જિલ્લાની તમામ કામગીરીનું નિરીક્ષણ થઈ રહ્યું છે જામનગર જિલ્લા માટે અત્યારે કોઈ ગંભીરતા નથી કોઈ ચેતવણીની વાત નથી તમામ જનતાને શાંતિ રાખવા અને સરકારી માધ્યમો ઉપર જ ભરોસો રાખવા માટેની અપીલ કરવામાં આવે છે જિલ્લા વહીવટી તંત્ર જિલ્લા પોલીસ તંત્ર જિલ્લા મહાનગરપાલિકાનું તંત્ર તમામ કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ છે અનિલ ગોહિલ દિવ્યાંગ ન્યૂઝ જામનગર